નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માત સર્જવાની વંજાર યથાવત જોવા મળી રહી છે, ત્યારે બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અન્ય જણાવી દઈએ કે ડીસા પાલનપુર હાઈવે પર નટરાજ કોલ્ડ સ્ટોરેજ પાસે આ અકસ્માત સર્જાયો છે. બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર સામે સામે ટકરાઈ એક વ્યક્તિનું મોત થયું છે, તેમજ એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. જે અકસ્માતની ઘટના ત્યારે સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બે બાઇક ત્યારે બાઇક સર્વિસ રોડ પર સામસામે આવી જાય છે અને એકબીજા બાઇક સાથે અથડાય છે, જેમાં બંને ત્યારે વ્યક્તિ બાઇક સાથે એક સ્થળ પર જ ઢળી પડે છે, જેમાં એકનું મોત થયું છે. જો કે મિત્રો, આ તરફ ત્યારે દ્વારિકા વરવાળા હાઈવે પર કાર અને બાઇક વચ્ચે ત્યારે અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવતી કારે બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બીજી તરફ અમદાવાદના સીટીએમ ત્યારે વિસ્તારમાં અકસ્માત સર્જાયો, જ્યાં કાર ચાલકે રસ્તાની બાજુમાં પાર્ક કરી કારને ટક્કર મારી હતી, જે કારણે ટક્કર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસ અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.